વાહ બાબા છોતરીયા હવે જરા છે જ નીચું રાખો જલ્દી જલ્દી ભાઈઓ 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 ભાઈઓ

આજે આઠ તારીખે જે કાયદો હેલ્મેટ કાયદો જે લાગુ પડ્યો ત્યારે અમે અગાઉ આ કાર્યક્રમ કર્યો ત્યારે કીધું તું કે આઠ તારીખે અમે સવિનય કાનૂની ભંગ કરશું આજે બાઇક રેલી કાઢી અમે કમિશનર ઓફિસે પહોંચશું અને આનો વિરોધ કરવાના છીએ આ કાયદો માત્ર માત્ર ભાજપને વાલા થવા માટે પોલીસ અને આ બધા કરે છે કમિશનરને બધા ખરેખર ભાજપના કયા નેતાને તમે ડન કર્યો રાજકોટના તમામ ધારાસભ્ય સાંસદ સભ્ય ક્યાં અત્યારે મોઢામાં મગ રહ્યા છે લોકોએ તમને શું એટલે મત આપ્યા છે દર્શિતાબેન હોય બાબરિયા હોય રમેશભાઈ હોય આ બધા ક્યાં છે હું તમને એ કહેવા માંગુ છું કે આજે તમારા માધ્યમથી રાજકોટની કોઈ પ્રજા હેલ્મેટ પહેરવા માગતી નથી એમ છતાં આ લોકો જ્યારે ચૂંટણી આવે ત્યારે ચૂંટણી ફંડ ભેગું કરવા માટે વર્ષમાં આવો કાયદો લાવે છે અને આ કાયદાનો અમલ માત્ર મહિનો થવાનો જો જો આની પહેલાં થયો છે એવું કેમ પહેલા લાગુ પડ્યો ત્યારે કેમ નહોતું કર્યું અત્યારે જો પોલીસના ધાડે ને ઉતરી પડ્યા છે હવે આ બંદૂકું બંદૂકું લઈને આવ્યા છે હવે ખાલી કોપ બાકી છે માણસોને મારી નાખશો તમે આ પ્રજાને લૂંટવાના સિવાય કોઈ આ ભાજપ સરકાર કામ કરતી નથી એટલે અમારો સખત વિરોધ છે હેલ્મેટ રાજકોટની કોઈ પ્રજા પહેરવા માંગતી નથી ગાંધી બાપુ કહી ગયા છે કે જે કાયદો પ્રજાને નડતરું હોય એને માન ન આપવું ગાંધીજી આજે અમે સાડા બાર એક વાગે બાઈક રેલી અહીંથી હેલ્મેટ પહેરા વગર કાઢશું સવિનય કાનૂની ભંગ કરશું અને કમિશનર ઓફિસે પહોંચવાના છીએ બારકે આવતીકાલે અઢારે અઢાર રોડમાંથી લોકો સ્વયંભૂ નીકળશે અને કમિશનર ઓફિસે ભેગા થશે